ચોવીસ કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા.
ચોવીસ કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખવામાં આવે છે, જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે અને લોકોની સુરક્ષાની ચિંતા રહે છે. ત્યારે આજે સુરતમાં પોલીસ પોતાનું હસવાનું રોકી શકી નહોતી. લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ આજે સુરતના ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી આપી હતી. આ થેરાપી પછી પોલીસ કર્મીઓ માની રહ્યા છે કે જીવનમાં હસવું ખૂબ જરૂરી છે. આજે સુરતના પોલીસ કમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા, જેમણે લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાળા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે પોલીસ કર્મીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. આજે તમામ પોલીસ કર્મીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે. ઉલ્લેખનીય છે કે તહેવાર હોય કે કૌટુંબિક પ્રસંગ હોય, પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને તેમાં હાજર રહી શકતા નથી. જે પોલીસ લોકોની સુરક્ષા માટે ચોવીસ કલાક તૈનાત હોય છે તેઓ તણાવમાં આવે છે અને તેની સીધી અસર તેમના સ્વાસ્થ્ય પર પડે છે. ગુનેગારોનો પીછો કરવા અને તહેવારોમાં બંદોબસ્ત ગોઠવવામાં વ્યસ્ત પોલીસના જીવનમાંથી જાણે હાસ્ય ગાયબ થઈ ગયું હોય તેમ લાગે છે. આ જ કારણ છે કે જ્યારે પણ આપણે પોલીસને જોઈએ છે ત્યારે તેઓ ગંભીર મુદ્રામાં જોવા મળે છે. ચોવીસ ચોવીસ કલાક કામ કરતી પોલીસ માટે હાસ્ય ફરજની સાથે એટલું જ મહત્વનું છે.